porbandar જિલ્લામાં પોલીસ અધિકારીઓની આંતરિક બદલી કરાઈ છે, જેમાં 4 પીઆઈ અને 9 પીએસઆઈની અરસપરસ બદલી કરવામાં આવી છે. પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ જિલ્લાના જુદા જુદા પોલીસ મથકમાં ફરજ બજાવતા 4 પીઆઈ અને 9 પીએસઆઈની અરસપરસ બદલી કરી છે, જેમાં કુતિયાણા પોલીસ મથકના પીઆઈ વીવી પરમારની મિયાણી મરીન પોલીસ મથકમાં, નવી બંદર મરીન પોલીસ મથકના પીઆઈ SS ગામેતીની એલઆઈબીમાં, મિયાણી મરીન પોલીસ મથકના પીઆઈ MD વાળાની કુતિયાણા ખાતે, લીવ રિઝર્વ પીઆઈ PD જાદવની નવી બંદર મરીન પોલીસ મથકમાં બદલી કરાઈ છે. જ્યારે પીએસઆઈમાં બંદર ચોકીના JS હુંબલની વાડીપ્લોટ ચોકીમાં, તો વાડીપ્લોટ ચોકીના RD નીનામાની માધવપુર પોલીસ સ્ટેશનમાં, હોસ્પિટલ ચોકીના KJ બલદાણિયાની લીવ રિઝર્વમાં, બગવદર પોલીસ મથકના AS બારાની ઉદ્યોગનગર પોલીસ મથકમાં, હાર્બર મરીન પોલીસ મથકના BR પટેલની કુતિયાણામાં, લીવ રિઝર્વના RA ઝાલાની એસઓજીમાં હંગામી ધોરણે, એરપોર્ટ સિક્યુરિટીના PR કારાવદરાની રાણાવાવ રીડર ટુ SDPO તરીકે અને પોરબંદર શહેર રીડર ટુ SDPO PS જોશીની હોસ્પિટલ ચોકી ખાતે બદલી કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.